મારું નામ અશ્વિન કુમાર ટુંડિયા આજે જે સમૂહ લગ્ન છે અમે આ લગભગ અમારા પાંચમા સમૂહ લગ્ન છે અત્યારે આ આની પહેલા અમે પણ ચાર સમૂહ લગ્ન કરી ચૂક્યા છીએ અને અમારા પાંચમા સમૂહ લગ્ન છે અને માતા રમાબાઈ આંબેડકર સમૂહ લગ્ન સમિતિ જેના આનું આયોજક છે આના આ સમૂહ લગ્ન સમિતિ છ વર્ષથી કામ કરી રહી છે જે અત્યાર સુધીમાં અમે સાઠ થી પાસઠ દીકરીઓના લગ્ન કરી ચૂક્યા છીએ અને આગળ પણ ભવિષ્યમાં હજી પણ અમને જો સારી તક અને મોકો મળશે સેવા કરવાનો તો અમે આગળ પણ આવા સમૂહ લગ્નની પ્રવૃત્તિ ચાલુ રાખશું અને જેથી કરીને કે ગરીબ જે મા બાપની દીકરી હોય એ દીકરીના લગ્ન કરી શકે આરામથી એમને કોઈ મુસીબત ના પડે જેની કે આર્થિક જરૂરિયાત હોય એવા લોકોના અમે સમૂહ લગ્ન કરીએ છીએ અને એવા દીકરીને લાભ આપે એ અને લાભ મળતા રહે અમારા તરફથી એવી જ અમે આશા રાખીએ છીએ કે આવતા વખતે પણ અમે આવા જોશ અને ઉત્સાહ સાથે સમૂહલગ્ન કરી શકીએ શરૂઆત અમે અગિયાર લગ્નથી જ કરી હતી અને અગાઉ પણ અમે અગિયાર પંદર અગિયાર પંદર અગિયાર રીતે કરીએ અને અત્યારે અગિયાર અત્યારે પણ અગિયાર છે લગ્ન છે અમારે